હાથમાં રિવોલ્વર રાખી બાઇક પર ત્રિપલ સવારી જતા ત્રણ બદમાશોનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. આ વિડીયોમાં ત્રણેય શખ્સો બાઇક પર દિવસ દરમિયાન વેસુ વીઆઈપી રોડ પરથી પસાર થતા દેખાઈ રહ્યા છે. વિડીયો હાલ તો ત્રણ ચાર દિવસ પહેલાનો હોવાની વાત સામે આવી રહી છે, પરંતુ આ શખ્સો કોણ છે તેની તપાસ પોલીસ કરી રહી છે. વેસુ વીઆઈપી રોડ પર બાઇક પર ત્રિપલ સવારી જતા હતા, તેમાં પાછળ બેઠેલા શખ્સના હાથમાં રિવોલ્વર હતી. જ્યારે બદમાશો હથિયાર લઈ ગુનાને અંજામ આપવા જતા હોય એવી આશંકા લાગી રહી છે. આ વિડીયો હાલ તો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. બાઇકની પાછળની નંબર પ્લેટ પણ ન હતી. ત્રણ શખ્સો બાઇક પર બેસી વેસુ વીઆઈપી રોડ પરથી પસાર થાય છે ત્યારે એક જાગૃત નાગરિકે પોતાના મોબાઈલ ફોનમાં આ વિડીયો હાલ તો ઉતારી લીધો હતો. વિડીયોમાં બાઇક પાછળ બેઠેલા શખ્સના હાથમાં રિવોલ્વર છે. પાછો તે શખ્સનો ચહેરો કેમેરામાં આવી ન જાય તે માટે તેને ટી શર્ટમાં આવતી ટોપી માથા પર પહેરી લીધી હતી. આ બાબતે વેસુ પોલીસ સ્ટેશનના પીઆઈ એમ સી વાળા સાથે વાત કરી હતી. તેઓએ આ વિડીયોની તપાસ કરાવી લેવાની વાત કરી છે. તે રિવોલ્વર રાખીને ફરતા શખ્સની શોધખોળ કરી યોગ્ય કાર્યવાહી કરાશે, સાથે આ રિવોલ્વર ક્યાંથી લઈ આવ્યો તેની પણ તપાસ કરાશે તેવું જણાવ્યું છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.